ચમનભાઈ ભુવાજી ભીલવણવાળાના મંદિર સ્થાનકે બિરાજમાન ચેહર ભવાની બ્રહ્માણી માતાજીની રમેલ જાતરનો પ્રસંગ આયોજ્યો. ધાર્મિક નગરી તરીકે ઓળખાતા પાટણ શહેરમાં ગાયત્રી મંદિર વિસ્તારમાં આવેલ શ્રી બ્રહ્માણી મંદિરના સ્થાનકે ચૈત્ર સુદ આઠમની રાત્રે વર્ષો જૂની પરંપરા મુજબ રમેલ જાતરનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગામ બહાર ગામથી મોટી સંખ્યામાં પધારેલ ભક્તો તેમજ ભુવાજીએ માતાજીની પ્રસાદી તેમજ દર્શન ભક્તિનો લાભ લીધો હતો. પાટણ ગાયત્રી મંદિર નજીક આવેલા પ્રજાપતિ ચમનભાઈ ભુવાજી ભીલવણવાળાની જગ્યામાં આજથી 25 વર્ષ પહેલા બિરાજમાન શ્રી બ્રહ્માણી માતાજી અને ચેહર માતાજીના સ્થાનકે વર્ષો જૂની પરંપરા મુજબ ચૈત્ર સુદ આઠમની રાત્રે ભક્તિસભર માહોલમાં રમેલ જાતરનો પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. તેમજ પાટણ પંથકના ભુવાજીઓએ રમેલમાં ઉપસ્થિત રહી ભક્તજનોને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા.
આપનું નામ?
મારું નામ ચમનભાઈ અંબાલા પ્રજાપતિ.
આજનો શું પ્રસંગ છે?
આજનો પ્રસંગ માતાજીની આથી રમેલ છે અને દર ચૈતરની આઠમે રમેલ અમારી થાય છે.
તો માતાજીનો મહિમા?
માતાજીનો મહિમા એ કે અહીંના ભક્તો આવે છે અને કુવાસીઓ આવે છે અને એ મહિમા અમે દર સાલ ઉજવીએ છીએ.
માતાજીની કેવી રીતે પ્રગટ થયા અને શું એનું?
માતાજી એ રીતે પ્રગટ થયા કે અમે નાના હતા, અમારા મા બાપ ઓફ થઈ ગયા હતા અને અમને દુઃખ પડ્યું હતું. એ વખતે માતાજી મને પ્રસન્ન થયેલા છે.
કેવા કેવા પ્રકારના લોકો અહીંયા આવે છે દર્દ લઈને?
અહીં દરેક લોકો આવે છે. કોઈને નોકરી ન મળે, આ લોકો એમની આસના લઈને આવે છે. કોઈ દુખિયારા એમની આસના લઈને આવે, જે શ્રદ્ધા લઈને આવે એની શ્રદ્ધાથી એમનું દુઃખ મટી જાય છે.
તો ભક્ત આજના ચૈત્રી નવરાત્રિમાં આપ શું કહેશો ભક્તોને?
આજના ચૈત્ર મહિનાની અંદર માતાજી દરેક ભક્તો અહીં આવે છે અને દરેક ગામો ગામોના ભક્તો આવે છે, માતાજીના સેવકો આવે છે અને એ લોકો અને અથવા હું પણ માતાજી બેઠક હોય એટલે દરેકને આસનાઓ પૂરી થવા માટે એમને આશી આપીએ છીએ.
કયા કયા મુખ્ય માતાજીના અહીંયા છે?
અમારી ચેહર ભવાની છે, મેલડી માતાજી છે અને મહાકાલી પણ છે અને બ્રહ્માણી કુળદેવી છે અમારી.
મુખ્ય માતાજી પ્રગટ ક્યારે થયા, કેવી રીતે થયા?
મુખ્ય માતાજી અમને ભીલવણથી પ્રગટ થયા છે અને એ વખતે અમને બહુ દુઃખ હતું અને એ વખતે માતાજી પ્રગટ થયેલા છે. વર્ષો પહેલાંની વાત છે, 35 વર્ષ થઈ ગયા.
અને શું ટેક રાખવાથી શ્રદ્ધા પૂરી થાય છે?
દરેક એમની મનોકામના જેમ પોતે ટેક રાખે એ ટેકથી એમનું દુઃખ મટી જાય છે.
આપનું નામ?
મારું નામ ચમનભાઈ અંબાલા પ્રજાપતિ.